adikham gujarat Mahisagar mahisagar જિલ્લામાંથી પ્રયાગરાજ કુંભ મેળામાં ગયેલા શ્રદ્ધાળુનો વિડિયો સંદેશ સામે આવ્યો. લુણાવાડા તાલુકાના 6 જેટલા લોકો પ્રયાગરાજ કુંભ મેળામાં ગયા છે. તેમણે આંખો સમક્ષ દેખેલી વાસ્તવિકતા વર્ણવી. પ્રયાગરાજમાં રાત્રે પહોંચ્યા, જ્યાં કોઈ હોટલ ના મળતા ગાડીમાં જ હોલ્ડ કર્યો. અમે શાહી સ્નાન કર્યું, જેમાં કોઈ વિઘ્ન નડ્યો નહીં અને ખૂબ મજા આવી. પરંતુ ત્યાં નાના બાળકો અને વૃદ્ધોને લાવવાની કોઈ જ જરૂર નથી. ત્યાં એટલી ભીડ અને ધક્કામુક્કી છે કે ભાગદોડ પણ થઈ શકે છે. પ્રયાગરાજ છોડ્યા પછી ગંગા નદીના બ્રિજ ઉપર ટ્રાફિક જામના લીધે અમે 4 કલાક ફસાયા છીએ. વધુમાં તે જણાવી રહ્યા છે.
નમસ્કાર. દાહોદ જિલ્લા દેવગઢ બારિયા તાલુકાથી અને mahisagar જિલ્લો લુણાવાડા તાલુકાથી અમે 6 મિત્રો તારીખ 26ના સાંજે 5 વાગે પ્રયાગરાજ મહાકુંભ સ્નાન કરવા માટે નીકળ્યા ઘરેથી. અમે 27 તારીખે રાત્રે લગભગ 10 વાગ્યાની આસપાસ પ્રયાગરાજ પહોંચી ગયા. થોડો ઘણો ટ્રાફિક નડ્યો અમને, પરંતુ અમે ત્યાં રાત્રે કોઈ હોટલ રોકાવા ના મળી એટલે અમે ગાડીમાં જ હોલ્ડ લીધો. સવારે 7 વાગે ઉઠી દાંતણ બ્રશ કરી અને અમે સંગમ ઘાટ પર પહોંચ્યા, જ્યાં 28 તારીખે સવારમાં અમે સ્નાનનો લાભ લીધો અને પછી પાછા અમારા જગ્યા પર આવી ગયા. ફરી અમે શાહી સ્નાન 29 તારીખે અમાવસ્ય મૌની અમાસનું સ્નાન 28 તારીખે સવારમાં 7:30 વાગે કર્યું. ત્યાં પણ અમને કોઈ પણ જાતનું વિઘ્ન નડ્યું નહીં, ખૂબ જ મજા આવી. પરંતુ ત્યાં નાના બાળકો અને વૃદ્ધોને લાવવાની કોઈ પણ જરૂર નથી, કારણ કે ત્યાં એટલી ભીડ, એટલી ધક્કામુક્કી છે કે એ લોકો ભગદડમાં કંઈ પણ થઈ શકે છે. અમારી આંખો આગળ જ અમે સ્નાન કરી નીકળતા હતા અને પાછળ ધક્કામુક્કીમાં લગભગ 15 જણ દબાઈ ગયા અને કંઈ કેટલાય ઘાયલ થઈ ગયા. માટે તમને નમ્ર વિનંતી કરું કે કોઈએ પણ નાના બાળકો, 10 વર્ષથી નીચેના બાળકો, 15 વર્ષથી નીચેના અને 60 વર્ષથી ઉપરના વૃદ્ધોને લાવવાની કોઈ પણ જરૂર છે નહીં. અને ત્યાર પછી રસ્તામાં અમે પ્રયાગરાજ છોડ્યા પછી ગંગા નદીના બ્રિજ પર લગભગ 3.5થી 4 કલાક અમે ટ્રાફિકમાં ફસાઈ રહ્યા અને ત્યાર પછી થોડા આગળ આવ્યા અને અત્યારે પણ અમે ટ્રાફિકમાં જ છીએ. માટે જે કોઈ ભાઈઓ ગુજરાતથી આવતા હોય એ તમામને મારી નમ્ર વિનંતી કે સમજી વિચારી જરૂરી ચીજવસ્તુ, સામાન, ખાણીપીણી લઈને જ આવવું. કોઈએ પણ નાના બાળકો, વૃદ્ધોને સાથે લઈને કે ચાલો આપણે મહાકુંભમાં સ્નાન કરી આવે એવા વિચારથી આવવું નહીં. જય હિન્દ, જય ભારત, નમસ્તે.